આજના મારા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. અને આજે તો મેં મોડા જ બ્લોગ ચાલુ કર્યો છે. જો નાહી ધોઈ રેડી થઈ ગઈ, કપડાં પણ ધોઈ દીધા. અત્યારે બધું કામ તો પતી ગયું અને મારે અત્યારે બનાવવાનું છે જમવાનું. ચલો ત્યાં ગાઈસ, વિડીયોમાં બન્યા રહો. અત્યારે બનાવવાનું છે જમવાનું મારે. તો મેં તૈયારી તો કરી દીધી જ છે. જો ગાઈસ, એક બાજુ દાળ બાફા મૂકી દીધી છે અને બીજું બાજુ ભાત મૂકી દીધા છે મેં. હેલો યુટ્યુબ ફેમિલી, સવારે તો કંઈ ટાઈમ હતો જ નહીં બ્લોગ વિડીયો બનાવવાનું, એટલે મેં બ્લોગ વિડીયો અત્યારે બનાવ્યો છે. અત્યારે બનાવ્યો છે મારા દાળ ભાત શાક રોટલી. તો તૈયારી તો મેં કરી દીધી છે ગાઈસ. ચલો તાન અત્યારે બનાવી દઉં દાળ ભાત શાક રોટલી. વિડીયોમાં બન્યા રહો ગાઈસ. જો ગાઈસ, મસ્ત રોટલી બને છે મારી ફુલકા રોટલી. એક બાજુ શાક વઘાર છે, દાળ ભાત તો થઈ ગયા છે. મસ્ત મારી ફુલકા રોટલી બની ગઈ છે ગાઈસ. જો ગાઈસ, અને એક બાજુ તો બને છે મારું શાક. શાક વઘારે છે, ચડી છે. દાળ ભાત તો બની ગયા છે ગાઈસ. જમવાનું તો મારું બની ગયું છે ગાઈસ. નવા છોકરો આવવાની તૈયારી છે. જો ગાઈસ, છોકરો તો આવી ગયા સ્કૂલથી. ડોલિન શ્લોક આવી ગયા. બેટા, નાસ્તો ખાધો તો? ડોલી, નાસ્તો ખાધો તો? જો ગાઈસ, છોકરો બંને આવી ગયા સ્કૂલથી. આવી જા બેટા, શું કરે? નાસ્તો ખાધો તો ને? સ્વેટર હજી પહેરું રાખ્યું, ગરમી નહીં લાગતી? સ્કૂલમાં કાઢી દે તો ડોલી બેગમાં મૂકી દેવાનું. જો ગાઈસ, ડોલી આવી ગઈ સ્કૂલથી. હાય ગાઈસ કરો ડોલી.
Hi guys.
મોજા બધું કાઢીને ડબ્બો ધોવા મૂકી દેજો બેટા હો. ચલો ત્યાં ગાઈસ, છોકરો તો આવી ગયા સ્કૂલથી. હવે બધા જમી લઈએ. હવે જમવાનું તો બની ગયું છે. ચલો ત્યાં જમી લઈએ બધા. ગાઈસ, બધા બેસી ગયા છે જમવા માટે. જો શ્લોક ને એના પપ્પા ને ડોલી આવી ગઈ સ્કૂલથી. મસ્ત બનાવી કાઢી છે દાળ ભાત શાક રોટલી. ચલો તાન જમી લઈએ. એમાં ચાર જણની જ છે ફેમિલી. જો ગાઈસ, ચલો તાન જમી લઈએ. વિડીયોમાં બન્યા રહો ગાઈસ. જમવાનું તો પતી ગયું. જો ગાઈસ, કેટલા બધા છે વાસણ, તો કરી લઉં. ચલો તાન વિડીયોમાં બન્યા રહો. ખાધું એટલે વાસણ તો ઘસવા જ પડશે. આપણે નહીં ઘસે તો કોણ ઘસે? આપણે જ ઘસવા પડશે ને વાસણ તો. ચલો તાન વિડીયોમાં બન્યા રહો. આટલા વાસણ કરી લઉં.
ગાઈસ, અમે આવી ગયા છે શેરડી લેવા માટે. તો પતી ગયો, પણ હવે આયા છે. કેટલા આ બેન? એક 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 ભારીના કેટલા સો? હાલ દો હેડો તાન. હારી હાલ છું. કાળી શેલડી વેકાઈ છે બોન. જો ગાઈસ, લઈ લીધી છે શેલડી. ડોલી બિચારી કઈ નહીં યાદ કરતી શેલડી હો.
પેલો દંડો આખો ભર્યો, પેલા ભરવાની ના એ.
ના, એ તો ખાઈ ગઈ કાલ તો. મેળો ઉઠી ગયો, પણ હવે શેલડી. જો ગાઈસ, લઈ લીધા છે બે પેકેટ લાડવા. થેલી આપો. રાજગરાના અને મમરાના લાડવા લઈ લીધા છે ગાઈસ. આવી ગયા અમે અમારા ઘરે. જો આ છે અમારા ઘરનો રસ્તો. રિપોર્ટર થઈ ગઈ સોસાયટી છે. ઘરે તો અમે આવી ગયા. જો લઈ લીધી છે મસ્ત ભારી આખી શેલડીની ભારી ડોલી માટે. ડોલીને તો મારે બહુ ભાવ. ભારી જ લઈ લીધી છે 100 રૂપિયાની. ચલો હવે થોડી વાર માટે સૂઈ જાઉં. ઘરે તો આવી ગઈ, હવે થોડી વાર માટે સૂઈ જાઉં, પછી મળીએ. વિડીયોમાં બન્યા રહો ગાઈસ. હેલો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને હું તો ઊંઘી ઉઠીને ફ્રેશ થઈ ગઈ છું ને અત્યારે મારે જવાનું છે દળાવા. જો ઘઉં ને બાજરી બંને દળાવવાનું છે. બે ડબ્બા લઈ લીધા છે. અત્યારે હું જઉં છું દળાવા, તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. હું શ્લોક બંને જઈએ છીએ એક્ટિવા લઈને દળાવા માટે. ચલો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. આજુ એક્ટિવા ચલાવવા મસ્ત, મારા કરતા સારું આવડે શ્લોકને. મસ્ત એક્ટિવા ચલાવતા, હવા ઉડાડી મારા આપો. ચલો ગાઈસ, વિડીયોમાં બન્યા રહો. જો ગાઈસ, દળું મૂકીને અમે તો આવી ગયા મસ્ત ભેળ ખાવા માટે. તીખી ના બનાવતા ભાઈ, માપની જ બનાવું છું. જો ગાઈસ, મસ્ત લઈ લીધી છે ભેળ. ચલો તાર શ્લોક ચાલુ કરો, હેડો ભેળ ખાવાનું. ચલો તા ગાઈસ, ખાઈએ ભેળ. મસ્ત બનાવે છે ભેળ. આવી ગયા જો ભેળ ખાવા માટે.
ગાઈસ, અહીંની પાણીપુરી બહુ મસ્ત હોય છે. મસ્ત રેડી છે પાણીપુરી. શ્લોકના માટે સ્પેશિયલ મોડી પાણીપુરી. ચલો તાર શ્લોક, ચાલુ કરો. ચલો ગાઈસ, ટેસ્ટ કરી લઉં પાણીપુરી. ખાઈ દીધી, આપી દીધી ને હવે જઈએ છીએ ઘરે. દહીણું લેવાનું છે. ખાઈ પીને ફ્રી થઈ ગઈ છું અત્યારે. હવે જો ડોલી શું કરે છે તમને બતાવું. ડોલી જો અમાર શું કરે છે ગાઈસ, તમને બતાવું. જો મસ્ત તાપ હળગાઈ દીધો છે અને ડોલી તો બેઠા બેઠા શેલડી ખોઈ. તાપ હળગાઈને બેઠા બેઠા ખોઈ શેલડી. જો આજ તો એ માટે લાવી હતી હું શેલડી, એટલે બેસી ગઈ છે તાપ હળગાઈને શેલડી ખાવા માટે. ડોલી, ગાઈસને કંઈ કહીશ તું?
હાય ગાઈસ, મેં તાપ સળગાવી દીધો છે અને હાલ હું ખાઉં છું શેરડી. આ વિડીયો સારા લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક.
જો ગાઈસ, તાપવું હોય તો આવી જજો. આજ તો બહુ જ ઠંડી છે, બહુ જ ઠંડી છે, એટલે જો સ્વેટર બેટર પહેરી દીધું. પણ ડોલી તો તાપ હળગાઈને બેસી જાય. તાપવું હોય તો આવી જજો. આજ તો બહુ ઠંડી છે, વાયરો પણ બહુ છે. નહીં ડોલી? શેરડી કેવી હે? મસ્ત ડોલી? મીઠી હે? હા ડો, શેરડી ખાઈને હુઈ જો, 10 વાગ્યા. ચલો ગાઈસ, હવે વિડીયોને આટલાથી કરી દઉં એન્ડ. મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ત્યાં ગુડ નાઇટ, જય માતાજી.